ઓફિસની સામે પરસાળના પ્રથમ પગથીય જ એક મર્સિડીઝ કાર બ્રેક મારીને ઊભી રહી ગઈ છોડને પાણી પાતા પાતા પચાસેકની વયે પહોંચેલા શ્રવણે સહેજ ઊંચા થઈને ચશ્માની દાંડી ઉપર કરી તે તરફ જોયું તે ગાડીનો યુનિફોર્મ પહેરેલો ડ્રાઈવર પહેલાં ઉતર્યો અને ગાડી ચાલુ રાખીને જ પાછળનો જમણી તરફનો દરવાજો ખોલ્યો સૌ પહેલાં હીલ અને ઊંચી બ્રાન્ડની સેન્ડલવાળો પગ અને તેની સાથે સુખ સાહેબી લાગે તેવા મોંઘા પરફ્યુમની સુવાસ બહાર નીકળી અને પછી એક સુંદર દેહાકાર ધરાવતી અને બ્યુટી શબ્દને પણ હંફાવી દે તેવી સ્ત્રી બહાર આવી શ્રવણ સામે જોઈને તેને હળવા ઈશારાથી કહ્યું મારે અહીંના મુખ્ય સંચાલક મી શ્રવણ શ્રીધ્રને મળવું છે હા હું જ છું श्रवण श्रीधर आओ ऑफिस मां श्रवणे પોતાના કપડા પર ચોટેલી માટી ઉખેડતા કહ્યું શું લેશો ચા કોફી કે ઠંડુ પાણી પછી શ્રવણે વિવેક કર્યો કંઈ નહીં થેન્ક્સ માનો છોડો તમારી સંસ્થાનું નામ અદ્ભુત છે તેણે પોતાની વાત શરૂ કરી હા અમે અહી નિરાધાર લાચા રોગિષ્ટ અને જરૂરિયામંદ માના ઘડપણનો ટેકો બનવાનો પ્રયત્ન કરીએ છીએ શ્રવણે સૌજન્યતાપૂર્વક જવાબ વાળ્યો પછી થોડીવાર શાંતિ પથરાઈ ગઈ આપનો આ સંસ્થાની મુલાકાત લેવાનો હેતુ શ્રવણે તેની સામે જોઈને કહ્યું પણ તે થોડીવાર ખમોશ રહી જો તમે અમને સમજી શકશો મારું નામ નિધિ છે હું અહીં મારી મધર ઇન લોને મૂકવા આવી છું અને ત્યારે જ તેના પર્સમાંથી મોબાઈલની રીંગ વાગી ખૂબ જ મોંઘા ફોન પર સાવ હળવેથી તેને આંગળી ફેરવી અને સામેથી આવતા અવાજની પરવા કર્યા વિના બોલી હા ધ્રુવ હું અહીં પહોંચી ગઈ છું તું ચિંતા ન કરીશ માને સારું છે અહીં જગ્યા પણ ઘણી સારી છે બસ અમારી મીટિંગ પૂરી થાય એટલે તને ફોન કરું છું અને તેને ફોન કરી દીધો શ્રવણ હવે બધું સમજી ચૂક્યો હતો આ રહ્યું ફોર્મ તમે વિગત ભરી દેશો આ ખોડો ખૂબ વિશાળ છે ગરીબ કે અમીર બધાને અહીં આશરો મળશે ચિંતા ન કરશો શ્રવણે માર્મિક ટકોર સાથે ફોર્મ તેની સામે ધર્યું જુઓ તમે સમજો છો તેમાં થોડો ફર્ક છે અમે ફેમિલીમાં હું મારો હસબન્ડ ધ્રુવ અને મારી મધર ઇન્લો અમે ત્રણ જ વ્યક્તિ છીએ અમારે બંનેને જોબ છે અને બે વર્ષ માટે અમેરિકા જવાનું છે અમે થોડા મહિનાઓમાં ત્યાં સેટ થઈશું પછી તેને પણ ત્યાં બોલાવી લઈશું મારી મધર ઇન્લો હાઈકોર્ટમાં જજ રહી ચૂક્યા છે બે વર્ષ પહેલાં તેને અચાનક બીપી વધવાથી બ્રેન સ્ટ્રોક આવેલો ત્યારથી તે લખવાની હાલતમાં છે તે બોલી નથી શકતી તેની એક પણ ક્રિયા પર તેનો કંટ્રોલ નથી એટલે અમે પરદેશમાં તેને શરૂઆતમાં નહીં સાચવી શકીએ એક તરફ અમારું કેરિયર અને બીજી તરફ મમ્મીની આવી હાલત જો કે ધ્રુવ તો તૈયાર નહોતો પણ મારે તેને ઘણો સમજાવવો પડ્યો અને તમારી સંસ્થા વિશે ખૂબ સર્ચ કરીને પછી જ અમે આ નિર્ણય પર આવ્યા છીએ હા તમને પૈસાની સહેજ પણ ચિંતા કરતા નહીં મમ્મી માટે અમે દરેક કિંમત ચૂકવી દઈશું નિધિએ પોતાની વાતની સાથે ફોર્મ ભરીને પણ આપી દઈધું ધ્રોહ સરસ નામ છે મારી માંને પણ આ નામ ખૂબ ગમતું હતું શ્રવણે ફોર્મ તપાસતા કહ્યું जो के श्रवण नाम पर दरेक माने गमे तेवूज छे हो निधि सातर हाँ श्रवण खाली नाम नहीं आ श्रवण जेव पण बधी माने गमे एक खूब वृद्ध दादी ऑफिमा लाकड़ी ना टेके टेके प्रवेशा श्रवण माजी ने ने तरत खुर्शी पर उभो थयो अने तेमनी तरफ चालयो मा केम अत्यारे ऑफिस तू तो आराम कर ઓ તો આ તમારા મમ્મી છે વાઉ સો ક્યુટ બા તમે ઘરડા ભલે હો પણ મજબૂત લાગો છો નિધિએ બાને પ્રણામ કર્યા સુખી રહે આ તો શ્રવણ જેવા છોકરા હોય ને તો રોજે રોજ પાશે લોહી વધે હો બાએ પણ આશીર્વાદની સાથે શ્રવણના વખાણ કર્યા તમને આ માનો ખોરો જેવી સંસ્થા શરૂ કરવાની પ્રેરણા પણ માજીમાંથી જ મળી હશે ખરુને નિધિએ માની આંખોમાં આંખો પરોવીને કહ્યું શ્રવણ અને માં બંને એકમેકની સામે જોઈ રહ્યા એવામાં ડ્રાઈવર દોરતો દોરતો આવ્યો મેડમ માજીએ ગાડીમાં ઉલટીઓ શરૂ કરી છે શું કરું અરે હજુ તો કાલે જ કાર સર્વિસ કરાવી છે તેમને જલ્દી બહાર લઈ આપ નિધિના શબ્દોથી શ્રવણને મર્સિડીઝ અને માં બન્નેમાં કિંમતી શું છે તેનો અંદાજ આવી ગયો જો કે ત્યારે જ બાજુમાં ઊભેલા બામાં એકાએક અજબની સ્ફૂર્તિ આવી હોય તેમ દોડ્યા અને તે ગાડી પાસે પહોંચી ગયા કારમાં કોઈ સ્ત્રી ઉલટી કરી રહી હતી કારની સીટ ન બગડે એ માટે ઘરડા બા એ તે સ્ત્રીની સામે પોતાનો ખોળો પાથરી દીધો તે સ્ત્રીએ ફરીથી બેથી ત્રણ એકદમ દુર્ગંધિત ઉલટીમાંના ખોળામાં કરી માં તેના પીઠ પર હાથ ફેરવા લાગી તેને થોડો ઠીક થયો એટલે તેણે પોતાની નજર ઊંચી કરી બન્નેની નજર મળતાં જ 25 વર્ષ પહેલાના જૂના સંબંધોનો ઇતિહાસ ખડો થઈ ગયો આજથી 25 વર્ષ પહેલા આવીજ ઘટના બની હતી ત્યારે આ બન્ને સ્ત્રીઓ વચ્ચે સાસુ અને વહુનો સંબંધ હતો જો કે આજે ઉલટી કરવાવારી અને સાફ કરનાર વ્યક્તિના સ્થાન બદલાઈ ગયા હતા 25 વર્ષ પહેલા શ્રવણની માં અત્યંત બીમાર રહેતા એક દિવસ શ્રવણની પત્ની સુરભીના ખોળામાં બાથી અચાનક ઉલટી થઈ ગઈ હતી અને સુરભીએ તો રીતસરનું યુદ્ધ આરંભી દીધું હતું જો સાંભળી લે શ્રવણ હું અહીં સાસરે આખી જિંદગી મમ્મીની સેવા કરવા આવી નથી હું કંટાળી ગઈ છું તારું નામ જેને પણ રાખ્યું છે તે બરાબર જ છે તારે બસ બાની સેવા જ કરવાની હું ત્રાસી ગઈ છું આ માત્ર આજની વાત નથી લગ્ન થયા છે ત્યારથી જ તને આ ઘરમાં ફક્ત તારીમાં જ દેખાય છે હું તો આ ઘરમાં કેમ આવી છું તે જ નથી સમજાતું લગ્ન પછી સાત વર્ષમાં એકે રાત ક્યાંય બહાર ફરવા નથી લઈ ગયા હોટલમાં જઈએ તો પહેલા ઘરે માની રસોઈ કરવાની અને પછી તેને જમાડીને જ જવાનું અરે મારી ઓફિસની એકે પાર્ટીમાં તું આવ્યો છે ખરો મારી કારકિર્દી કાંઈ આમ વૈતૃ કરવામાં કાઢી નાખવાની નથી તું જ નક્કી કરી લે તારે પત્ની જોઈએ કે માં જીવનના આ તબક્કે શ્રવણ જેવા દીકરાએ માને પસંદ કરી હતી તે સમયની બાહોશ વકીલ સુરભી પતિ સામેનો કેસ જીતી ગઈ અને પોતાના દીકરા ધ્રુવને લઈને કાયમ માટે ચાલી ગઈ હતી જ્યારે શ્રવણે પણ પોતાની સઘળી સંપત્તિ વેચીને બધાથી દૂર નાનકડો આશ્રમ કરીને માની સેવામાં લાગી ગયેલો જે આશ્રમને સૌમાંનો ખોડો તરીકે જ ઓળખતા જેમની ઉલટીઓથી સુરભીને સુગ હતી તેમના ખોળામાં જ આજે પોતે ઉલટીઓ કરી રહી હતી બેટા સુરભી માની આંખોમાંથી પ્રેમ વહી રહ્યો હતો તેની હાલત લકવાગ્રસ્ત હતી તે બોલી શકતી નહોતી પણ તે ગાડીમાં જ માને વળગી પડી અને તેની બંને આંખોમાંથી સતત આંસુઓનો ધોધ વહેવા લાગ્યો માએ સાડીના ચોખ્ખા છેડેથી તેનું મો બરાબર સાફ કર્યું નિધિ તરત જ નજીક આવી અને બોલી અરે માં તમારો ખોડો બગડી ગયો છે સોરી મારી માને ખબર જ નથી પડતી કે તમારા ખોડામાં ખૂબ વાસ આવે છે તમને પરફ્યૂમ લગાવી દઉં માં એ નિધિને રોકતા કહ્યું જો દીકરા નિધિ આ માનો ખોળો છે અહીં તો દીકરા દીકરી વહું કે કોઈપણની દુર્ગંધ મારતી ઉલટી હોય કે ખુશીઓની કિલકિલારી બાળકોની ટપકતી લાળ હોય કે નાકની લીંટ દીકરા દીકરીનું સુખ હોય કે દુઃખ સૌનું એકસરખું સ્થાન છે માનો ખોળો તો આ બધી સુગંધોથી ભરેલું રહે ઇજમાને મન સૌથી મોંઘું અને મનપસંદ પરફ્યુમ છે અને માં એ પોતાની વહુને પોતાના ખોળામાં સમાવી લીધી શ્રવણ પણ દૂરથી માંના ભાલસોયા ખોળાની ભવ્યતા જોઈને બંધ આંખે રડી ગયો સાગરથી પણ છે જેનો પટ પહોળો એવું સ્થાન તો એક જ છે માનો ખોળો